સમા પોલીસ સ્ટેશન ખાતે અરજદાર પ્રિયાંશી ગૌરવ રાઠોડ જે રહે છે પાવર ગ્રીડ નિકેતન સમાસાવલી રોડ તેઓ દ્વારા પોતાની સાથે થયેલ છેતરપિંડી કરવા બાબતે અરજી આપવામાં આવી હતી અરજી સમા પોલીસ સ્ટેશન ખાતે મોકલવામાં આવી હતી તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ડોક્ટર વારસીનાઓએ તેઓના પતિની સારવાર કરવાના બહાને તથા દવા આપવાના બહાને તેઓની સાથે કુલ રૂપિયા એક લાખ પચાસ હજાર રોકડા તથા રૂપિયા તેર લાખ એંસી હજાર અને દવા પેટે રૂપિયા દસ લાખ તેર હજાર એકસોને આડત્રીસ ઓનલાઇન મળીને કુલ પચ્ચીસ લાખ તેતાળીસ હજાર એકસોને આડત્રીસ પડાવી લઈ સારવાર બાદ કોઈ પણ રાહત કે ફરક ન પડતા છેતરપિંડી બાબતે અરજી આપેલ હતી જે બાબતે સમા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે અને સમા પોલીસ સ્ટેશનથી આ અરજદારનાઓને ડોક્ટર વારસીનો સંપર્ક કરી સારવાર કરવા માટે બોલાવવા માટે જણાવેલ હતું પરંતુ ડોક્ટર વારસી સારવાર કરવા માટે આવતા ન હતા અને ફક્ત દવા આપવા માટેનું જણાવતા હતા જેથી સમા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ડીકોએ ગોઠવીને દવા આપવા માટે આવનાર બે આરોપી સાબીર હુસેન મહંમદ ઉમરવર્ષ પાંત્રીસ અને આસિફ હનીફ શેખ ઉંમરવર્ષ બત્રીસ જેઓ ડ્રાઈવર છે તેઓને રાજસ્થાનના સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યા છે અને આ કામે તારીખ સોળ છ બે હજાર પચીસના રોજ કલાક સોળ ને પંદર વાગે અટક કરવામાં આવેલ છે અને ડોક્ટર વારસી તથા અબ્બાસ સાયલાજીના પુરા નામ સરનામાની ખબર નથી તેઓને વોન્ટેડ જાહેર કરવામાં આવેલ છે બિલકુલ બરોડા શહેરના સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદીબેન શ્રીમતી ત્રિયાશી રાઠોડનાઓએ ચીટિંગની એક ફરિયાદ દાખલ કરી છે જેમાં ફરિયાદનું મુખ્ય કન્ટેન્ટ એવું છે કે ફરિયાદી ફરિયાદીશ્રીના હસબન્ડને ચોર્યાસીસની બીમારી છે આ બીમારી હેઠળ એમને ત્યાં એક ડૉક્ટરના મધ્યસ્થી માણસો આવતા અને સારવાર માટે એમને તૈયાર કરેલા આ ડોક્ટર વારસી યુનાની પ્રેક્ટિસ કરે છે યુનાની એક મેડિકલ ટ્રીટમેન્ટનો એક પ્રકાર છે જેમાં ડાયટ લાઇફસ્ટાઈલ અને હર્બલ મેડિસિન આપવામાં આવતી હોય છે યુનાની ટ્રીટમેન્ટ જે બેઝિક ગ્રીકની છે ત્યારબાદ આરબ અને ઇન્ડિયામાં એનું ડેવલપમેન્ટ થયું છે ફરિયાદીબેન પાસેથી નાના મોટી રકમો દવા આપીને પડાવી લેવામાં આવેલી છે જેમાં સૌપ્રથમ પ્રથમ રૂપિયા દોઢ લાખ દવા પેટે લીધેલા છે ત્યારબાદ ફરી વખત આ બે જે પકડાયેલા આરોપી છે સાબીર મોહમ્મદ હુસેન અને આસિફ હનીફ શેખ આ બંને જે આરોપી છે સહ આરોપી ગણી શકાય આ લોકો ડૉક્ટર વાસિયા પાસેથી વારસી પાસેથી દવા લાવતા અને ફરિયાદી બેનને આપતા હતા બીજી ત્રીજી વખતમાં આ બંને આરોપીએ ઓનલાઈન પ્રથમ વખત તેર લાખ એંસી હજાર અને બીજી વખત દસ લાખ તેર હજાર જેવી મોટી રકમ દવા પેટી લીધેલી છે સારવારના બાના હેઠળ કુલ ચોવીસ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલું છે તેમ છતાં પેશન્ટને તેની કોઈ અસર નહીં આવતા ફરિયાદીબેનને એવું જણાવ્યું કે ખરેખર અમારી સાથે ચેટિંગ થયું છે એ બાના હેઠળ તેમણે સમા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરેલો છે ગુનો દાખલ થયા બાદ આ તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર મનીષ રાઠોડ કરી રહેલા છે તેમણે છટકું ગોઠવી અને જે બે આરોપી દવા આપવા માટે આવતા હતા તેમને છટકું ગોઠવી એમની ધોરણસર અટક કરવામાં આવે છે કેટલા સમયથી આ મહિલાની પાસે જે દવા આને અંદાજિત કહીએ તો વર્ષ દોઢ વર્ષથી આ દવા એમની ચાલતી હતી એ ડોક્ટરે ડિગ્રી કઈ લીધી છે મૂળ જે આરોપી છે ડૉક્ટર વાસિયા અને તેની સાથેનો બીજો ડૉક્ટર અબ્બાસ સાયલા કરીને છે આ બંને હજુ વોન્ટેડ છે બંને આરોપી મળ્યા નથી જે દવા આપવા આવતા હતા એ માત્ર ફોલ્ડર અથવા તો દવા આપવાના હેઠળ આવતા હતા એટલે એમને પણ ખબર નથી કે આમને કઈ ડિગ્રી ધરાવે છે પણ જ્યારે ખરેખર આ પકડાશે ત્યારે જ આપણને ખબર પડી શકે કે પોતે કઈ ડિગ્રી ધરાવે છે સંપર્કમાં તો રિયલ સ્ટોરી ફરિયાદમાં નથી દર્શાવેલી પણ એવું બની શકે કે આ બધા અઠીલા રોગ છે વારંવાર નાના મોટા ડોક્ટરોની દવા લે અને સારું ન થાય પછી આપ સમજો છો કે આપણે માર્કેટમાં રોડ રસ્તા ઉપર તંબુ તાણીને ઘણા દેશી દવાવાળા બેઠા હોય છે ઘણા લોકો ઘરે ઘરે પોતાનું બોક્સ લઈને દવા માટે દવા આપવા માટે આવતા હોય છે એ પ્રકારે આનો સંપર્ક થયો હોવાનું જાણવા મળે છે બીજું આ જે મુખ્ય આરોપી છે વારસી કરીને ડોક્ટર વારસી અગાઉ નવાપુરા અને તે પહેલાં પણ સિટીના કોઈ બીજા પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારે દવા આપેલી છે અને ગુનાઓ પણ દાખલ થયેલા છે જેમાં પણ આને પકડવાનું બાકી છે મૂળભૂત રાજસ્થાન કોટા તરફના આ આરોપીઓ હોવાનું છે દવા ક્યાંથી દવા તો ડૉક્ટર પોતે આ જે ડિલિવરી આપવા માટે આવતા હતા એને મળતી જે ડિલિવરી બોય છે જે બંને આરોપી છે એને આ બાબતની ખબર ના હોઈ શકે એ માનવાને કારણ છે ઇન્ટ્રોગેશન ચાલુ છે પણ જ્યાં સુધી મૂળ આરોપી ઓરિજિનલ આરોપી ડૉક્ટર વારસી અને ડૉક્ટર અબ્બાસ આ બેમાંથી એકની ધરપકડ થાય તો આપને એમની ડિગ્રી દવાનો સોર્સ અને દવા ખરેખર કેવી છે અને ડિગ્રી કેવી છે આની આપણે સરખામણી કરી શકીએ જે દવા આપવા વાળા જે છે ને ડિલિવરી કે રાજસ્થાનથી દવા લાવે બરોડા આવે અને પેશન્ટને દવા આપે એ માત્ર એમના કર્મચારી છે મતલબ એમને દસ હજાર બાર હજાર પંદર હજારના પગારદારો છે આ બંને પણ વાસ્તવિકતા તો મૂળ આરોપી પકડાયા પછી આપને વિશેષ માહિતી મળે છે બિલકુલ મૂળ આરોપીઓના નામ અધૂરા છે સરનામા પણ બરાબર નથી પોલીસ અન્ય રીતે એનું એઆઈ અને હ્યુમન સોર્સિસથી અથવા બાતમીદારોથી અન્ય કોઈને કોઈ એવિડન્સ પહેલાં એકત્ર કરવામાં આવશે ત્યારબાદ એમના લોકેશનો શોધવામાં આવશે નંબરો મેળવવાની કોશિશ કરવામાં આવશે નંબર પરથી સરનામું મળી શકે આ પોલીસના પ્રયત્નો ફોટા શોધવાની કોશિશ જારી છે કેમ કે ગુનો દાખલ થયો એને માત્ર ચોવીસ કલાક થયા છે અમારે તપાસનીશ અધિકારી મિસ્ટર મનીષ રાઠોડ છે એ સૌ ફોટો અને ત્યારબાદ એમનો ફોન નંબર અને મૂળ એમનું રહેઠાણનું સરનામું શોધશું એટલે મળી જશે એવી શક્યતાઓ છે આ દવા વિશે એવું જાણવા મળે છે કે આ સિવાય પણ બીજા એકાદ બે એડવોકેટ બી છે કોઈ ગૃહસ્થ પણ છે અને બીજા પણ નાગરિકો બરોડાના છે ખરા પણ હજુ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે તપાસમાં કંઈ ને કંઈ વિશેષ માહિતી મળી શકશે છે ના અબ્બાસ નું હાલ સુધી તપાસમાં એનું નામ સિવાય કોઈ વિગત નથી પણ ડોક્ટર વારસી જે છે એમની અગાઉ બરોડા સિટીમાં બે ગુનાઓ દાખલ થયેલા છે